હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને મજામાં હોવાનું જ ને, કારણ કે જબરદસ્ત જડબા તોડ, મરઘા તોડ અને ગાભા તોડ કેમેસ્ટ્રીનું પેપર તમે આપીને આવ્યા છો અને એકદમ લલુ બપુ જેવું પેપર આપીને આવ્યા છો. સરળ પેપર હતું, ઈઝી પેપર હતું અને એકદમ આવડી જાય એવું, જલસા કરી જાય એવું પેપર હતું. તો ચાલો સમય ના બગાડતા અત્યારે હવે આપણે વિકલ્પોનું સોલ્યુશન આપણે જોઈ લઈએ. તો ચાલો વિકલ્પની અંદર વાત કરીએ, એક પ્રક્રિયા એના સંદર્ભમાં પ્રથમ ક્રમની છે, બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમની છે, તો બીની સાંદ્રતા 3 ગણી વધારવામાં આવે. તો સૌથી પહેલા તો આપણે પ્રક્રિયા વેગ ગણીએ તો કે એના સંદર્ભમાં કયા ક્રમની? પ્રથમ ક્રમની, અને બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમની છે. હવે આની તમે 3 ગણી વધારી ગયો તો ઓબ્વિયસલી તમને ખબર જ છે 3 નો વર્ગ, 3 નો વર્ગ કેટલો થશે? 9, અને 9 થાય એટલે સ્વાભાવિક છે આપણો જવાબ કયો આવશે? 9 ગણો વધશે. ચાલો આગળ વધીએ ઝડપથી આપણે. બીજો પ્રશ્ન છે, ઉદ્દીપકના સંદર્ભમાં કયું વિધાન સાચું છે? તો ચારે ચાર ઓપ્શન આપ્યા છે તમને. ગિબ્સ ઉર્જામાં ફેરફાર ન કરે, સંતુલન આપણને ખબર છે ઉદ્દીપક જે છે શું કરે? સક્રિયકરણ ઉર્જા ઘટાડે અને ગિબ્સ ઉર્જામાં કોઈ ફેરફાર ન કરે. ચોપડીની વાલા બેઠી લાઈન છે, ગિબ્સ ઉર્જામાં કોઈ ફેરફાર કરતો નથી. શૂન્ય ક્રમનું સૂત્ર, શૂન્ય ક્રમનું સૂત્ર T1/2 is equal to R0 by શું હતું? 2K. તો 2K ન્યા શું થયો? અચળાંક થયો. તો T1/2 ચલે છે R0, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. ચાલો, જો કોઈ પરમાણુ નો પરમાણ્વીય ક્રમાંક 28 હોય, એનું જલીય દ્રાવણ દ્વિસંયોજક, દ્વિસંયોજક એટલે +2 સંયોજકતા ધરાવતું હોય. હવે 28 એટલે એની ઇલેક્ટ્રોન રચના આપણે ગણીએ તો એની ઇલેક્ટ્રોન રચના થશે આર્ગોન 3d8 4s2. ચાલો બે ઇલેક્ટ્રોન કાઢી નાખો તો વધે કેટલા? તો કે 8. 8 વધે, ગણો ચાલો 8 વધે તો એની ઇલેક્ટ્રોન રચના આપણે દર્શાવીએ તો ચાલો જુઓ 8, 1 2 3 4 5 6 7 અને 8. કેટલા વધ્યા અહીંયા? તો કે 2 વધે છે ને, તો 2 વધે એટલે એની આપણે ચુંબકીય ચાક માત્રા mu is equal to under root n કૌંસમાં n plus 2 મૂકીને ગણીએ તો 2.84 જવાબ આવશે. કયું તત્વ વિવિધ ઓક્સિડેશન અવસ્થા ધરાવતું નથી એમ પૂછ્યું છે. તો આપણને ખબર છે ક્રોમિયમની વિવિધ ઓક્સિડેશન નિકલની પણ હોય, કોપરની પણ હોય, સ્કેનેડિયમ એક જ ઓક્સિડેશન અવસ્થા ધરાવે તે એટલે કઈ? તો કે +3. રેડી? ચાલો આગળ વધીએ. મેગ્નેટ આયન નું સૂત્ર શું છે? યાદ કરો, આપણે KMnO4, K2MnO4 આપણે ભણી ગયા. તો K2MnO4 ને આપણે તોડીએ એટલે MnO4 -2 આવશે મેગ્નેટ આયન નું સૂત્ર. ચાલો, K2Cr2O7 નું દ્રાવણ Sn +2 ક્ષારમાં ઉમેરવામાં આવે. હવે પોતે ઓક્સિડેશન કરતા તરીકે વર્તે તો ઓક્સિડેશન કરતા ગામવાળાનું શું કરે? ઓક્સિડેશન કરે. તો Sn +2 નું હેમાં Sn +4 માં ઓક્સિડેશન આંકમાં વધારો થતો હોવો જોઈએ. રેડી? ત્યારબાદ હે, પ્રાથમિક અને દ્વિતીયક સંયોજકતા. ઓક્સિડેશન અવસ્થા ગણો પ્રાથમિક માટે, દ્વિતીયક એનો સંવર્ગાંક હોય. ઓક્સિડેશન અવસ્થા EN ની કેટલી થાય? તો કે 0 થાય. ક્લોરીન ની -3 થાય, પેલી બાજુ જાય તો +3. સર, પ્રાથમિક +3 આવ્યું, એક EN કેટલા રોકે? 2, તો 3 દુને કેટલા થાય? 6. તો આપણો આન્સર આવશે 3 and 6. ચાલો, આ ખાસ વિકલ્પ જુઓ, કયા સમઘટકો છે? ખાલી બાર નજર કરો, આ બાજુ હું આપ્યું છે SO4 ને આ બાજુ હું આપ્યું છે Cl. અદલા બદલી, અદલા બદલી હોય તો કયા સમઘટકો આવશે? આયનીકરણ સમઘટકો. ચાલો, એકદમ સરસ મજાનું. આમાં થાપ ખાઈ ગયા હશો, જોવું પડે પેલા. કેમ? તો કે અહીંયા સંકીર્ણ આપ્યું છે, હમણાં જ જોયું આપણે, 28 નંબરનો છે. એની ઇલેક્ટ્રોન રચના તમે ગણશો ને તો એની ઇલેક્ટ્રોન રચના આવશે +2, એની ઓક્સિડેશન અવસ્થા આવશે. એટલે ઇલેક્ટ્રોન રચના કેટલી આવશે? તો કે 3d8 આવે. હવે 8 આવે. સર, હજી હમણાં આપણે સોલ્યુશનમાં જોયું, ધ્યાનથી જોજો, 3d8 એટલે આપણને શું લાગે કે 3d8 હોય તો બે અહીંયા ખાલી છે સર, બે આવે, પણ અહીંયા જ ભૂલ કરી જાઓ. આ શું આપ્યું છે? CN પ્રબળ લિગેન્ડ આપ્યો, પ્રબળ લિગેન્ડ આપ્યો હોય તો યુગ્મીકરણ કરે, એટલે આ બે વયા જાય, તો આવે હું? એકાય અયુગ્મિત ઇલેક્ટ્રોન જ ન વધે. આવે શું? તો કે 0 જવાબ આવે. શું આવશે? 0. ચાલો, ઉભયદંતી લિગેન્ડ કયો? ખ્યાલ જ આવી જવો જોઈએ, નામ પરથી ખબર પડી જવી જોઈએ. SCN minus. કયું વધુ સ્થાયી સંકીર્ણ સંયોજન છે? ચાલો, સ્થાયી માટે અંદર જોશો તો સર પહેલા નજરે આપણે પ્રબળ લિગેન્ડ જોઈએ તો પ્રબળ લિગેન્ડ NH3 ના આ બે તો નહીં જ આવે, પણ આ બે માં દેખાય. પણ C2O4 તમને ખબર છે કિલેટ રચના બનાવે, અને કિલેટ રચના બનાવે એટલે એ કેવું સ્વરૂપ કહેવાય? તો કે વધુ સ્થાયી સ્વરૂપ કહેવાય. ચાલો આગળ વધીએ. SN1 પ્રક્રિયાનો ક્રમ. ચાલો, SN1 પ્રક્રિયાનો પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ કયો આવશે? તમને ખ્યાલ છે 3, 2 અને 1. અંદર નજર કરો, આ એક તૃતીયક આપેલું છે, પછી કયું છે? દ્વિતીયક છે, અને પછી કયું છે? પ્રાથમિક. એટલે તમને જુઓ, આ ખાસ તમે જોશો તો તૃતીયક, દ્વિતીયક અને પ્રાથમિકને અનુસાર ગોઠવવાનું છે, એટલે આપણો આન્સર આવશે, તમે એ પ્રમાણે જુઓ તો કયો આવશે? 3, 2, 3, 2 અને 1. રેડી? એટલે ઓપ્શન નંબર બી જે છે એ તમારો સાચો છે. સ્વાર્ટ્સ પ્રક્રિયામાં કયો પ્રક્રિયક વપરાતો નથી? સર, એનસીઈઆરટી ની બુક કરી હોય અને થિયરિકલ પ્રશ્ન જોયા હોય તો ત્રણે ત્રણ આવતા હતા, HF નો આવે. ચાલો, આ બહુ જબરદસ્ત પ્રશ્ન છે, જેને ખબર પડે અને આવડી ગયો હોય તો એ પૂરેપૂરા માર્ક્સ લઈને જશે. કેમ? યુવી પ્રકાશ, બ્રોમિન ગરમી, આપણે આગળ ભણ્યા હતા તો ક્લોરિનેશન આવતું હતું, આની અંદર શું આવે? તો કે બ્રોમિનેશન. બ્રોમિનેશન મતલબ હાઇડ્રોજન એક જે છે એ શું થઈ જાય? દૂર થઈ જાય, અને એ CH2 માંથી દૂર થશે તો આપણો આન્સર જે છે એ આવશે આપણો આન્સર આવશે ક્યાંથી સર? Br ક્યાંથી? તો કે હાઇડ્રોજનની જગ્યાએ કોણ આવશે? તો કે Br. એટલે આપણો આન્સર જુઓ, આ તમને દેખાય છે, અહીંયા Br લખેલો છે. ઓકે, ચાલો આગળ વધીએ. તો હવે પ્રશ્ન આપણે આગળ વધીએ, પ્રશ્ન નંબર 16. IUPAC પ્રમાણે આનું નામ શું થાય? અને આની અંદર પણ ઘણા ભૂલ કરીને આવ્યા હોય, પણ જેને બંધારણ દોરતા આવડી ગયું એના માટે એકદમ આસાન થઈ જાય. જુઓ બંધારણ ખાસ જુઓ, એનું બંધારણ શું છે? મેન તો કેવું છે, બંધારણમાં કાર્બનની ચાર સંયોજકતા પૂરી થવી જોઈએ અને જેની ચાર સંયોજકતા જે છે એ પૂરી થઈ જાય તો આપણું જે છે એ કામ જે છે એ શું થઈ જાય? તો કે કમ્પ્લીટ થઈ જશે. આના પ્રમાણે તમે નંબર આપશો તો તમારું બંધારણ આવશે 2,5 dimethyl hexane and 1,3 diol આવશે. જુઓ, એક OH અહીંયા દેખાય છે, એક OH અહીંયા દેખાય, એટલે ડાયોલ અને 2 3, એટલે આપણો આન્સર આવશે એ. ચાલો આગળ વધીએ. આગળ ઉપર જોઈએ 17મો પ્રશ્ન અને 17મા પ્રશ્ન ઉપર નજર કરીએ. આ ગયા વર્ષે છે ને નીટની એક્ઝામની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને આમ પણ આવે ને ચોપડીની લાઈન લખી, પેલા આ ખાસ નજર કરવાનું. સોડિયમ બોરોહાઇડ્રેટ NaBH4 આપેલું છે, એ એસ્ટર સંયોજનોનું રિડક્શન કરી શકતા નથી, બરોબર? રિડક્શન કરતા તરીકે છે, તો આ આપણને આખો એસ્ટર આપ્યો છે. તો એસ્ટર જો અહીંયા આપ્યો છે તો આનામાં કાંઈ ફેરફાર ન થાય, ફેરફાર અહીંયા ડબલ બંધ છે ન્યા જ થાય. તો આપણો આન્સર જુઓ ને તો પહેલી નજરે તમે અહીંયા બધે આ કરી નાખો, પણ આપણો આન્સર વાસ્તવમાં શું આવે? તો કે અહીંયા એક એચ જાય એટલે આપણો આન્સર શું આવે? તો કે OH CH2 COO CH3 આપણો જે છે એ જવાબ આવશે. રાઈટ? ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે, એસ્પરિનમાં રહેલા સિગ્મા અને પાઈ બંધની સંખ્યા સમજાવો. તો એસ્પરિન સિગ્મા અને કોણ? તો કે પાઈ બંધ આપણને કીધો છે. તો આ એસ્પરિન નું સૂત્ર છે. પાઈ બંધ કેટલા આવે? 5 આવે. વિચારો, આના 3 હોય, અહીંયા એક હોય ઓક્સિજન ને અહીંયા એક હોય, એટલે ટોટલ કેટલા થયા? 5. અને બાકી બધાના તમે ગણશો ને એટલે તમારો જવાબ આવશે 21 અને 5. ઓકે, રિમર્ટીમાન યાદ કરો, રિમર્ટીમાન સેલિસાલ્ડીહાઇડ રિમર્ટીમાન માટે 20મું જુઓ, અનુમાન લગાવો. અનુમાન લગાવવાનું છે, HIR પ્રક્રિયા થાય છે. તમને તૃતીયક, હા તૃતીયક આપેલો છે, તમને આ સંયોજન તૃતીયક આપેલું છે, તો તમારે સિમ્પલ અહીંયા આપણે શું જાય? તો કે આઈ જે છે એ ક્યાં જશે? તૃતીયક આરે જોડાઈ જશે અને C2H5OH જે છે એ આપણો આન્સર આવશે. રેડી? એટલે તમારો આન્સર આવશે બી. ઓકે, ચાલો આગળ વધીએ. ગાટરમાન કોચ, ગાટરમાન. ગાટરમાન માટે આપણો આન્સર COHCl અને નિર્જળ AlC. બેઠી લીટી જ છે ને બેઠી રિએક્શન જ છે, આપણને ખબર છે બેન્ઝાલ્ડિહાઇડ ની બનાવટ. કયું સંયોજન કેનિઝારો નો આપે? જે આલ્ફા હાઇડ્રોજન ધરાવતું હોય એ કેનિઝારો નો આપે. જુઓ ને, આલ્ફા હાઇડ્રોજન આ નો ધરાવે, આ પણ નથી દેખાતો, આ પણ નથી, તો કોણ આવે? CH3CHO alpha hydrogen ધરાવે છે, જે કેનિઝારો પ્રક્રિયા આપતો નથી. આપે કોણ? આલ્ફા હાઇડ્રોજન ન ધરાવે એ આપે. ચાલો આગળ. આ જુઓ, હાઇડ્રોક્સિલ એમાઇન આપ્યું છે અને પેન્ટેનોન. આપણને ખબર છે હાઇડ્રોક્સિલ એમાઇન હોય એટલે કયા સંયોજનો? ઓક્સાઇમ સંયોજનો મળે. કયા સંયોજનો મળે? ઓક્સાઇમ. તો આન્સર આવશે એ. હે, કયું આયોડોફોર્મ આપે? આયોડોફોર્મ માટે એક શરત હતી. કઈ? ઓછામાં ઓછો એક C double O બંધ હોવો જોઈએ અને એક CH3 હોવો જોઈએ. C double O એ CH3 એટલે કે મિથાઇલ સમૂહ સાથે જોડાયેલો હોવો જોઈએ. તો આ છે એસિટોન, પ્રોપેનોન, CH3 CO CH3. જુઓ, આખું કન્ડિશન આ પાલન થાય છે એટલે આપણો આન્સર એ આવશે. ચાલો, Ka નું મૂલ્ય સૌથી વધુ હોય, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહની સંખ્યા વધારે, એનું Ka વધારે, Ka વધારે તો એસિડિકતા વધારે. ધ્યાનથી જોશો તો જો ક્લોરીન 3 આપ્યા છે, વધુ વિદ્યુત ઋણમય વધારે આપ્યા છે, એટલે આપણો આન્સર એ આવશે. ચાલો, સોડિયમ એસિટેટ. સોડિયમ એસિટેટ એટલે આપણું સૂત્ર હતું, આ ડીકાર્બોક્સિલેશન આપ્યું છે. સોડિયમ એસિટેટ એટલે CH3COONa તમને આપેલું છે. તો જુઓ ખાસ ધ્યાનથી, CH3COONa soda lime એટલે કોનું? NaOH અને CaO નું મિશ્રણ થાય. હવે જોજો, અહીંથી આ Na, Na2 અને CO3 આ બધું નીકળી ગયું, તો CH3 ને H ભેગો થઈ ગયો, શું બની ગયું બોલો? તો કે CH4 એટલે શું આવી ગયો? મિથેન. શું જવાબ આવે? મિથેન. ચાલો આગળ, કાર્બાઇલ એમાઇન કસોટી કોણ આપે? જે પ્રાથમિક એમાઇન હોય એ કાર્બાઇલ એમાઇન કસોટી આપે, એટલે RNH2 એટલે મિથાઇલ એમાઇન. રેડી? દ્વિતીયક તૃતીયક એમાઇન સંયોજનને વિભેદિત કરવા માટે કયો પ્રક્રિયક? હિન્સબર્ગ પ્રક્રિયકનો ઉપયોગ થાય. આગળ વધીએ. ચાલો 29મો. તમને એમ કીધું છે પાણીમાં દ્રાવ્યતાનો ક્રમ તમને આપ્યો છે. જોજો, આ મુદ્દો ખાસ સમજજો. બેઝિકતા નથી પૂછી, તમને દ્રાવ્યતાનો ક્રમ પૂછ્યો છે. ને દ્રાવ્યતાના ક્રમ માટે જુઓ, OH બંધ જેમ વધુ હોય, આપણને ખ્યાલ છે તૈયારીમાં ભણતા હોય તો અહીંયા બે OH છે, આ એરોમેટિક છે, એટલે આપણો આન્સર જે છે એ કયો આવશે? તો કે ડી આવશે. ચાલો, એસિટિલેશન કરવાથી, અને આમાં છે ને બહુ મોટા ભાગે ભૂલ કરીને આવો. કેમ? ખાસ વિકલ્પની અંદર છે ને એક નહીં બે વાર વિકલ્પ વાંચવાનો. આપણને માગ્યું શું છે? આપણને માગ્યું IUPAC. એમ આન્સર બે આવે, એસિટિનિલાઇડ જ કહેવાય આને. પણ તમને માગ્યું છે IUPAC, તો IUPAC કીધું હોય ને તો IUPAC તો આ નામ થાય ને, એન ફિનાઇલ ઇથેનેમાઇડ IUPAC થાય, એસિટિનિલાઇડ નહીં આવે. ચાલો, સેન્ડ મેયર પ્રક્રિયા કયું સંયોજન ન બનાવે? હે, પૂછવા જેવો સવાલ છે આ કાંઈ? આ તો આવડતું જ હોય ને, કેટલી વાર તમે પેપરો આપ્યો હોય એની અંદર આવ્યું હોય આયોડોબેન્ઝિન. કયો એમાઇડ હોફમેન બ્રોમાઇડ સાથે પ્રોપેનેમાઇન આપે?
એક ઓછો મળે હોફમેન બ્રોમાઇડમાં. તો બ્યુટેનનો એક ઓછો એટલે એક કાર્બન ઓછો એટલે બ્યુટેનમાંથી પ્રોપેનામાઇન બન્યું એટલે બ્યુટેનામાઇડ જવાબ આવશે. ચાલો આગળ વધીએ. 33મો, લે ગલુ ગેલે. આ ચાવી યાદ હતું, માં ગલુ ગલુ, ધ્યાન આપો, માં ગલુ ગલુ એટલે માલ્ટોજ હતું. લે ગલુ ગેલે, લે ગલુ ગેલે એટલે લેક્ટોઝ, ગલુ અને ગેલે, ગેલે બોલે તો ગેલેક્ટોઝ. તો જુઓ ગેલેક્ટોઝ અને ગ્લુકોઝ આવશે. કયો એસિડ વિટામિન છે? ચાલો કયું એસિડ? એસ્કોર્બિક. સ્વાભાવિક, આ તો ભણી ગયા ને, બાકીના તો પેલા વિટામિનમાં આવતા જ નથી. ખાટા ફળોમાં એસ્કોર્બિક એસિડ હોય. ચાલો DNA Goa city, Goa city, તો ગોવા અને સી, 1 અને 3, 2 અને 4 વચ્ચે બંધ હોય તો ગ્વાનિન અને સાઇટોસિન, પણ એવો એક વિકલ્પ ન થયો. તો બીજો કોણ છે? એડેનિન અને થાઇમિન આપ્યું છે, તો કે હા, બી ઓપ્શન આપ્યો છે એડેનિન અને થાઇમિન. કયો એમિનો એસિડ પ્રકાશ ક્રિયાશીલ છે? હવે પ્રકાશ ક્રિયાશીલ માટે શરત શું હતી? કાર્બન સાથે ચારે ચાર ક્રિયાશીલ સમૂહ અલગ અલગ જોડાયેલા હોય તો એ પ્રકાશ ક્રિયાશીલ હોય. આપણને પૂછ્યો છે નથી, આપણને શું પૂછ્યું છે? તો કે નથી એવું પૂછ્યું છે. તો ચાલો નથી એટલે ગ્લાયસિનમાં અહીંયા એચ આવે. જુઓ આ બે એચ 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 ભેગા થઈ ગયા, તો ક્યાંથી પ્રકાશ ક્રિયાશીલ હોવાનો? એટલે ગ્લાયસિન આન્સર આવશે. આગળ વધીએ. ઘન દ્રાવણ, ઘન એટલે પ્રવાહી ઘન હોય અને મતલબ પ્રવાહી મતલબ દ્રાવક એ ઘન હોય, દ્રાવ્ય ઘન હોય, તો શું છે? સોનામાં દ્રાવ્ય થયેલ કોપર એજી અને સીયુ. 22 ગ્રામ 122 ગ્રામ ટેટ્રાક્લોરાઇડ, ડબલ્યુ બાય ડબલ્યુ ગણવાનું છે. ડબલ્યુ બાય ડબલ્યુ બોલે તો કુલ વજન, દ્રાવ્યનું વજન છેદમાં કુલ વજન, એટલે કે 122 ના છેદમાં 100 ને કુલ વજન, હા એટલે 22 વત્તા 122 થાય એટલે કેટલા આવે? 144 આવે ને એને ગુણ્યા કેટલા કરવાના? 100. સાદુરૂપ આપો એટલે આપણો આન્સર આવશે 15 પોઈન્ટ કેટલો આવશે? 28 આવશે. રેડી? કેટલો આવશે? 15.28. ચાલો શું લાગે? વોન્ટોફ અવયવ, વોન્ટોફ અવયવનો સાચો ક્રમ તમને કીધો છે. ચાલો સી ચલે છે 1 અપોન આઈ થાય અથવા આઈ ચલે છે 1 અપોન શું થાય? સી. તો જેની સાંદ્રતા કેવી હશે? ઓછી, એનો આઈ વધારે હશે. એ પ્રમાણે આપણે ગોતીએ તો આપણો આન્સર આવે છે સી. રેડી? હે એક મોલલ, આમાં ઘણા વિદ્યાર્થી ભૂલ કરીને, એટલે એક મોલલ એટલે મોલારિટી કેટલી આપી? એક આપી. તો delta TB is equal to KB into શું થાય? એમ. તો શું થઈ ગયું? ટીબી ને કેબી કેવા થઈ ગયા? હરખા થઈ ગયા. રેડી? બહુ સરળ પેપર છે અને જબરદસ્ત પેપર છે. પૂરામાંથી પૂરા માર્ક તમે આપ્યા છે ને લાવી પણ શકો છો. અને આ થિયરી પણ એવી જ હતી, તમે જોયું હોય ને પેપર લખ્યું એટલે તમને ખ્યાલ જ હોય. ચાલો આદર્શ દ્રાવણ. સર આપણું સૂત્ર હતું બેટા બે કાના 6 7, આવું આપણું એક સૂત્ર હતું. 6 7 એટલે સર શું થાય? 6 7 એટલે હેક્ઝેન અને હેપ્ટેન થાય. પછી બ્રોમોઇથેન અને ક્લોરોઇથેન જે છે એ થતું હતું. બેટા એટલે બેન્ઝીન અને ટોલ્યુઇન થતું હતું. તો આપણો આન્સર આપણને આપ્યો છે બેન્ઝીન અને ટોલ્યુઇન.
અથાણું બનાવવામાં કાચી કેરીને આપણે મીઠાના પાણી ચીમળાઈ જાય, ચીમળાઈ જાય એટલે હુકાઈ જાય, હુકાઈ જાય એટલે કોષમાં વધારાનું પાણી શું કરી દે? ગુમાઈ દે. કઈ ઘટના? અભિસરણની ઘટનાને કારણે પાણી શું કરે? ગુમાઈ નાખે. હાલો, કયો કોષ વિદ્યુત વિભાજન તરીકે વર્તે છે? તો બાહ્ય જે ઈ એક્સટર્નલ જે છે ઈ સેલ કરતા કેવું થઈ જાય? વધી જાય. તો સ્વાભાવિક છે પ્રક્રિયા ઊંધી થઈ જાય, ઉલટી થઈ જાય. રેડી? તો E external greater than E CL. Daniell કોષ માટે આપણું સૂત્ર delta G is equal to minus N F E zero cell. Hello, N એટલે એન કેટલા લેશું? 2. એફ કેટલો આપ્યો છે? 96,487 ને ઈ ઝીરો સેલ તમને આપેલું છે કેટલું? 1.1. હા, ડેનિયલ કોષ છે, અહીંયા ઉપર આપેલું જ છે, કદાચ તમને યાદ ન આવતું હોય તો. રેડી? ચાલો, તો શું આવી ગયું? આન્સર આવશે -212.27 કિલો જૂલ પ્રતિ મોલ. ચાલો આગળ વધીએ તો Al2O3 માંથી 2 મોલ એલ્યુમિનિયમ પ્રાપ્ત કરવા માટે કેટલા વિદ્યુત જથ્થાની જરૂર પડે? એક એલ્યુમિનિયમ હોય તો કેટલી સંયોજકતા? +3 હોય તો 2 હોય તો 3 2 6. કેટલા ફેરેડાની જરૂર પડે? તો કે 6 ફેરેડેની જરૂર પડે. હાલો, જેમ ઝીણો કહો તેમ કામો વધુ આપે, કામો વધુ આપે તો તમારો આન્સર જેમ એટલે ઝિંક અને મર્ક્યુરી થાય એનોડ તરીકે વર્તે અને કેથોડ તરીકે કામો વધુ આપે એટલે જુઓ સી અને HgO. Right? ચાલો આગળ વધીએ. 47મો ક્વેશ્ચન જોવાના છે. 47મા ક્વેશ્ચન ની અંદર આ તો બેઠો ચોપડીનો દાખલો તમને પૂછી લીધો. મોલર વાહકતા સરવાળો કરો કે બાદબાકી કરો, આપણે મેળવવાનું શું છે? HAC મેળવવાનું છે. આ બેનો સરવાળો અને આમાંથી આ બાદ કરો, હલું હલું ઉડી જાય જે ઉડતું હોય, બાકી વધે શું? તો કે 390.5 જે છે એ આપણો ફાઇનલ આન્સર આવે. ચાલો આગળ વધીએ તો 48મો સવાલ. હા, આમાં છે ને ડાયરેક્ટ કરવા નહીં જતા, ડાયરેક્ટ કરવા જશો તો શું થાય? પેલા તો સમીકરણને બેલેન્સ કરતા શીખવાનું. સમીકરણ બેલેન્સ કરીએ એટલે કઈ રીતના સર? તો Al માંથી Al નો Al plus 3 માં અને Zn નો એમાં, તો કે Zn નો Zn plus 2 નું Zn માં રૂપાંતરણ થાય. ચાલો ફાઇનલ આખી રિએક્શન લખીએ તો શું આવશે? Al plus Zn plus 2 અને સામે શું આવશે? Al plus 3 plus Zn આવશે. હવે આને બેલેન્સ કરવાની છે. અહીંયા કેટલા આવશે? 3 આવે ને અહીંયા કેટલા આવશે? 2 આવશે. ચાલો હવે તો એનોડના છેદમાં કેથોડ, એનોડના છેદમાં કેથોડ એટલે Al plus 3 ની કેટલી ઘાત? તો કે 2 અને Zn plus 2 ની કેટલી ઘાત? તો કે 3. રેડી? એટલે આપણો આન્સર આ આવશે. ચાલો આની અંદર શું કરવાનું હતું? આ તો ખબર છે ને સર? હું આમને ખબર ન પડે, એકમ જોઈને ખબર પડે. એકમ આપણો શું હતો? Litre mole inverse second inverse હતો. યાદ કરો કેના એકમ ગણવા માટે આપણે શું કરતા હતા? તો કે કેનો એકમનું એક સૂત્ર હતું, સાંદ્રતાની 1 માઇનસ n અને સેકન્ડ ઇનવર્સ વાળું સૂત્ર હતું. ચાલો, તમે અહીંયા શું મૂકો તો તમારો જવાબ મોલ ઇનવર્સમાં આવે? સાંદ્રતા એટલે શું થાય? તો કે મોલ પ્રતિ લીટર ઇનવર્સ થાય. એની કેટલી? 1 માઇનસ એન ઇન્ટુ હું હતું? Second inverse. વિચારો તો એન બરાબર હું અહીંયા શું મૂકું તો મોલ ઇનવર્સ થાય? તો એન બરાબર મારે બે મૂકવા પડે તો મોલ ઇનવર્સ થાય. ઇનવર્સ ઇનવર્સ એક થઈ જાય તો mole litre inverse into second inverse આપણો જવાબ આવે. તો ક્રમ કયો? એન બે લખ્યા તો કયો ક્રમ? દ્વિતીય ક્રમ. હાલો, હવે તમને કીધું છે, શું કીધું છે? તો તમને કીધું છે, એક તમને કીધું ln કે વિરુદ્ધ 1 અપોન ટી. તો ચાલો, આરહેનિયસ નું સમીકરણ કે બરાબર A into e raise to minus E A by R T. હવે ln લઈ લો, બંને બાજુ log લઈ લો. Ln K is equal to ln A minus E A. એટલે આ તો આખું નીકળી જશે, એટલે શું આવશે છેલ્લે? E A by શું વચ્ચે? RT વચ્ચે. ln આપણું આખું નીકળી જશે. રેડી? Y બરાબર mx plus c સાથે તમે સરખાવી ગયો તો ln k વિરુદ્ધ 1 અપોન ટી, તો અહીંયા આન્સર આપણો અહીંયા છે E A upon R, minus E upon R answer આવશે. તો આશા રાખું છું આ તમને વિકલ્પો સારામાં સારા તમે લખ્યા હશે અને જો વિડીયો જોતા હોય તો તમારા વિકલ્પની અંદર સોલ્યુશન કર્યું હોય તો કેટલા માર્ક્સ આવે છે એ કોમેન્ટની અંદર લખો અને આ સાથે મળતા રહીએ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.